સુરત શહેરના રાંદેર પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી છે. હનુમાન ટેકરી પાસે મિત્રએ ચપ્પુના ઘા ઝીકીને મિત્રની હત્યા કરી. બંને મિત્રો વચ્ચે ગાળ બોલવા બાબતે ઝઘડો થતા મિત્રએ જ મિત્રની હત્યા કરી. આરોપી મિત્ર રાજાએ ચપ્પુના ઘા ઝીકીને મિત્ર રાહુલ વાઘેલાની હત્યા કરી હતી. ગંભીર રીતે ઘાયલ યુવકને એકસો આઠ કર્મચારીએ તપાસતા મૃતક જાહેર કરાયો. રાંદેર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી.
આજે અ, રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ પાસે આવેલ રોડ પર એક શ્રમજીવી અ, રાહુલભાઈ ગોરસિંહભાઈ વાઘેલા, જે મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વતની છે, અ, તેમની ઉંમર સત્યાવીસ વર્ષની છે અને અ, સરકારશ્રીના જે રેન બસેરા શેલ્ટર હાઉસ બનાવેલ છે તેમાં રહી અને મજૂરી કામ કરે છે, છૂટક મજૂરી. અ, તેમની સાથે અ, અબ્દુલ રહેમાન શેખ નામનો બેતાલીસ વર્ષની ઉંમરનો છે, જે અહીંયા સુકૂન ટેનામેન્ટ રાંદેર, ન્યૂ રાંદેર રોડમાં રહે છે. તે પણ ઘણી વખત મજૂરી કામે મળતા હોય છે, એટલે અમને એ પ્રકારની ઓળખાણ હતી અને બંનેને આજે ભાણકી સ્ટેડિયમ રોડ પર અ, બોલાચાલી થયેલી અને એનાથી પછી અ, ગાળાગાળીમાં જે આ અબ્દુલ રહેમાન શેખ છે ઉશ્કેરાઈ જઈ અને અ, તેના પાસેથી અ, અ, થોડી વાર માટે ઘરે જઈ ચપ્પુ લઈ આવેલ. એ દરમિયાન આજે રાહુલભાઈ છે એ અ, બાજુના ફળિયામાં બાંકડા ઉપર બેઠા હતા. એ દરમિયાન અ, તેઓએ ચપ્પુ વતી તેમને અ, છ- પીઠના ભાગે, છાતીના ભાગે ઈજા કરતા તેઓને સારવાર માટે લઈ જતા દરમિયાન મૃત્યુ નિપજેલ છે અને આ બાબતે હત્યાનો ગુનો નોંધી વિથ એટ્રોસિટીની કલમો લગાડી અને આગળની તપાસ D Y S P Shri S C S T cell atrocity સાહેબનાઓ સંભાળેલ છે અને આરોપીને અ, પકડી પાડવામાં આવેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.